આજ આપણે મૂસાની પાછળ છે. ઘણા વિશ્વાસીઓ મૂસાની પાછળ રહે. અમુક મંડળીઓમાં એક ટીમ જ એવી રહી કે સેવકનો ખોદવા માટે ને તેને હેરાન કરવા માટે જ રેવાડે આવે. એમનું કોઈ કામ જ નહીં રહે, બસ એમને એક જ કામ રહે કે આ સેવકને ક્યારે ખતમ કરીએ. અહીંથી બી ઘણી વાર મને ફોન આવ્યો કે એવું નહીં જોઈએ, અમારા વિજયભાઈ સાહેબને બદલી આપ, એ નથી ગમતો. હમણાં ખબર પડી કે તે જ બદલાઈ ગયું છે. Hallelujah, hallelujah. મેં કહું દુનિયામાં કોઈ ન્યાય નથી. મારામાં બી ભૂલ દેખાય, તારામાં બી ભૂલ દેખાય. ભાઈ, તું પોતાનું સુધારીને પ્રભુની સેવા કરીએ. હાલેલુયા. કેમ કે આજ મારા વહાલો આપણે ઘમંડ કરીએ છીએ, પણ આપણે અજાણ્યા રીતે આપણે બદલાની ભાવનાઓમાં કાયનનો આત્મા આપણને લાગ્યો હોય, વિના કારણે દુશ્મન બનાવીને. જો હાબેલ કંઈ ખરાબ કર્યું હતું? નહીં, એના ઉન્નતિના લીધે લોકો એના પર જલન કર્યું છે. તો આપણા દુશ્મન બહુ પ્રકારના બનશે, આપણી ઉન્નતિના લીધે યા તો પછી આપણી જીવનમાં એ લોકોને કંઈક કારણસર કંઈક બાબત છે તેના લીધે. ઘણા લોકો તો એટલા માટે જ વિરોધ કરે કે તેમને વચનો નહીં સમજ પડે, એટલે કડક લાગે ને એટલે. હું એકવાર બેંગ્લોરમાં મિટિંગ કર્યો હતો અને મને મિટિંગ માટે મારા મિટિંગમાં દેવગૌડા જાતિ લોકોએ મિટિંગ રાખી હતી. કોણ? દેવગૌડા જે અટક છે ને એ લોકો. હાલેલુયા. તો હું હંમેશા સીધું બોલું છું. એટલે એક મલયાલી પાસ્ટર મારી પાસે આવીને કહેવા લાગ્યો, કેમ કે તે મંડળીનો પાસ્ટર મલયાલી હતો અને વિશ્વાસુ દેવગૌડા જાતિના હતા. તો એક મલયાલી પાસ્ટર મારી પાસે આવીને કહે, પાસ્ટર जी आप બધા सीधा सीधा बोल रहे, थोड़ा अच्छा अच्छा बोल, मलयाली को अच्छा लगे, बहुत करोड़पति लोग हैं, आपको बहुत दान देंगे। हमारा काનમાં भी लोग है, अच्छा अच्छा बोलो, ये बहुत पैसा वाले लोग हैं। कुछ लोग तो बेंगलोर में बड़ा बड़ा जो मेडिकल कॉलेज જે છે ને, મેડિકલ કોલેજ, નર્સિંગ કોલેજ કરવા જાય ને છોકરીઓ છોકરાઓ, એ કોલેજના માલિકો બી બેઠા છે, સાહેબ થોડા તું સારું તો બોલ. પેલા મલયાલી કીધું, મુઝે અચ્છા બોલના નહીં આતા. હાલેલુયા. મને હારું બોલીને પેલું લોકોને ખુશ કરતા નહીં આવડે. મારો પ્રભુ સાચું બોલીશ તો પ્રભુ જ પૈસા આપે આ લોકોને. મેં નહીં બોલ્યો છતાં બી મારી મિટિંગો પાછી થઈ ત્યાં બેંગ્લોરમાં. હાલેલુયા. આજ હું કહું છું, આપણે માણસોને ખુશ કરનારા યા દેવને ખુશ કરનારા? અને જ્યારે આપણે દેવને ખુશ કરનારા રહીશું, દુનિયા હજારો લોકો વિરોધ કરશે પણ ઈશ્વર આપણી સાથે રહેશે. પણ માણસોને ખુશ કરીશું, હાલેલુયા, હજારો લોકો આપણા પક્ષમાં બોલશે, પણ દેવની હોય તો શું કામ છે?
હાલેલુયા. આજ હું આત્મામાં એક બાબત જોઉં છું. હું જૂઠો હું તો હાથ ઊંચો કરજો, કેમ કે આપણા ભારત નવાપુરના ઘણા બધી મંડળીઓ છે, ગુજરાતની ઘણી મંડળીઓ છે, ડાયવર્ટ થઈ ચૂકી છે અને લોકો પરમેશ્વરને રાત દિવસ તેના વિશે બોલવા કરતા એકબીજાના વિરોધમાં બોલતા બોલતા ટાઈમ બરબાદ કરી રહ્યા છે. અને જેટલું તમે એકબીજાના વિરોધમાં બોલશો ને એટલું તમારામાં રહેલો પવિત્ર આત્મા ડિસ્ટર્બ થશે અને તમે એવા જગા પર ખોવાઈ જશો કે પત્તો નહીં રહેશે. પવનથી ઉડતું પતરું ખરું ને, પાંદડું, એ ક્યારે કઈ દિશામાં ઉડીને કા પડે નક્કી નહીં. તેમ આપણી સેવકાઈ બની જાય છે. કેમ કે આપણું માઇન્ડ એકબીજાના વિરોધમાં બોલતા બોલતા શેતાન આપણા માઇન્ડ પર એવો હાવી થઈ જાય કે આપણું શરીર જ આપણા કંટ્રોલમાં નથી. અહીં કોઈ છે એવું કે મારું શરીર મારા કંટ્રોલમાં છે, મારો વિચાર મારા કંટ્રોલમાં છે? તો તેને માટે હું સેલ્યુટ મારીશ કે તું અભિષેક વ્યક્તિ છે. પણ તમે કહેશો, સાહેબ, મારો હાલત એવી થઈ ગઈ, મેં કાલે હું કરવાની છું અને કાલે હું કરવાનું છે મને જ ખબર નથી. તો પછી આપણે પેલા પવનથી ઉડતા પતરા જેવા જ એટલા હલકા થઈ ગયા છે કે ક્યારે કઈ હવા આવશે, આપણને ઉડાવી લઈ જશે. શું કરવું પડે? હાલેલુયા. ઈશ્વરને પ્રાર્થના કરો, પસ્તાવો કરો કે પ્રભુ, મારી જે જગા છે રાત દિવસ એક રૂમમાં બેસીને તારા સમ્મુખમાં બેસવાની. આજે તમે પોલ યોંગીચો વિશે સાંભળ્યું હશે, અંકુર નરુલા વિશે સાંભળ્યું હશે. અમુક જે સેવકો, અભિષેક સેવકો છે, એવોની સેવકાઈમાં હજારો અને લાખો લોકો છે. મેં સાંભળ્યું કે પોલ યોંગીચોના ચર્ચમાં કમસે કમ 20-25 લાખ લોકો બેસે છે. એવા ઘણા મોટા સેવકો વિશે મેં જ્યારે સાંભળ્યું ત્યારે તેઓ પવનથી ઉડતા પોતરા નથી. તેઓ દિવસમાં કમસે કમ 5 કલાક યા 6 કલાક, હવે લાખો લોકોના મંડળીમાં છે એટલે ટાઈમ તો નહીં હોવો જોઈએ ને, પણ એઓની પાસે ટાઈમ છે. નહીં મળે લોકોને. તું લાખ રૂપિયા દાન અપાવ, 50,000 રૂપિયા દાન અપાવ, 2 લાખ રૂપિયા દાન અપાવ, પણ 5 કલાક 4 કલાક જે દેવને માટે એવો સમય ઠરાવ્યો છે, તેઓ ઘૂંટણે પર રહે છે. તેઓ ઘૂંટણે પર રહે છે. તે રાત દાડો પ્રભુના અવાજ સાંભળવા માટે અને ખાલી લોકોને માટે 1 કલાક 2 કલાક માટે બહાર નીકળે છે. એટલે લાખો લોકોની ભીડ ત્યાં જાય છે અને આપણે 5 મિનિટ દેહ માટે અને 24 કલાક પૂરા માણસ માટે. આ લોકો ફરો, તેના હાથે ફરો, આમ કરો, તેમ કરો, તેની વાતો કરો. ઘણા લોકો મને કે સાહેબ કંટાળો આવે છે એટલે ચાના લારી પર બેસી રહ્યો છું. આવું મને કહેવાનું નહીં, કેમ કે તમે આવું બોલો છો ને ત્યારે મને ખબર પડે કે બધું ખલાસ થઈ ગયું છે. સમજ્યા કે નહીં? બધું ખલાસ થઈ ગયું છે. આત્મિક જીવન કોઈ સાથે ઝઘડા કરીને વિરોધ બોલીને બધું ખરાબ થઈ ગયું છે. એટલે બાઇબલ વાંચવામાં મન નહીં લાગે, પ્રાર્થનામાં મન નહીં લાગે, એટલે પેલી ચાના લારી પર જઈને બેઠો છે.
માફ કરજો, પણ જે માણસ ઈશ્વરના પ્રેમમાં પાગલ હોય ને એ સમય નથી બગાડતો. કેમ કે હું જ્યારે શરૂઆતમાં પ્રભુની સેવામાં આવ્યો ત્યારે મારા વાલો માણસો આવે ને મને બહુ કંટાળો લાગે. હું હંમેશા એકલો રહેવાની કોશિશ કરું. ત્યારે 1000 જેટલા પુસ્તકો વાંચ્યા અને 7 દિવસમાં નવો કરાર આખો વાંચી નાખ્યો. કેમ કે એ ઉપસ્થિતિ જે આપી શકે એ સંસાર નથી આપી શકતો. એટલે સેવકો તરીકે વધારે પૂરતો ટાઈમ આપણા ધંધામાં લગાવીએ, પણ ધંધામાંથી નીકળ્યા પછી આપણું મગજ હંમેશા એક ઓરડીમાં હોવું જોઈએ, જ્યાં બાઇબલ મનન કરવું જોઈએ, પ્રાર્થના કરવું જોઈએ, અને ત્યારે આપણે સમય પર નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનીશું. પણ વધારે પૂરતો સમય માણસ સાથે કાઢવા જઈશું તો મારા અને તમારા જીવનમાં એલિયા જેવું સમસ્યા આવશે. જ્યારે તે પહાડ પર પ્રાર્થના કરતો તો રાજાને કહેતો, મારા કહેવા પ્રમાણે વરસાદ આવશે અને ઝાકા બી પડશે. પણ જ્યારે ઇઝરાયેલના લોકોની સાથે ફરવા લાગ્યો, લોકોના વચ્ચેમાં આવ્યો, ત્યારે ઇઝરાયેલે કીધું, આહાબના જે પ્રબોધકોને, બોવાલના જે, માફ કરજો, બોવાલના જે પ્રબોધકોને જેવું કર્યું તેમાંથી એક તને નહીં કરું. તો એલિયા બી નાઠો રોતન શું કે, પ્રભુ એકલો જ બચ્યો, મને બી લઈ લે, મેં મરી જવાનો છું. માણસ સાથે વધારે ટાઈમ વિતાવે તો આગ પાડવાવાળો સેવક બી રડે છે, પણ દેવ સાથે વધારે ટાઈમ વિતાવે તો રડનારો સેવક બી આગ પાડે છે. હાલેલુયા. આજ મારા તમારું જીવન ક્યાં છે? શું વ્યક્તિગત ઓરડીમાં આપણા સમય વિતાવીએ છે બાઇબલ વાંચવા, કે પછી મોબાઈલમાં કે ટીવીમાં કે વિરોધ બોલવામાં કે પછી તમાશો, સંસારિક તમાશો જોવા માટે છે? માફ કરજો, પણ આ સચ્ચાઈ છે. જો તમે આજે વ્યક્તિગત રીતે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવું સમય પર ફળ આપનારા બનવું હોય તો તમે હર એક સેવકે પોતાનો સમય વ્યક્તિગત રાખવો જોઈએ. ઈસુ આખો દિવસ લોકો સાથે હતો, પણ સાંજ પડે તો દેવ હોવા છતાં પણ ગેથસેમાના વાડી આજે આપણી વાડી છે. અરે સામાન્ય માણસ બી ફોન આવે, અરે સાહેબનો ફોન છે એટલે મારાથી પ્રાર્થના નહીં થાય, જવું પડશે. પણ સાહેબ હોય યા રાષ્ટ્રપતિ હોય, પણ જો તમે ભવિષ્યમાં દેશને હલાવનાર બનવાના હોય, જો દેશો દેશોમાં સેવા કરનારા બનવાના હોય, રાષ્ટ્રપતિ બી તમારી પાસે આવીને સલામ ફેંકે એવું તમે ચાહતા હોય, તો હું કહું છું માણસો કરતા દેવને માન આપવાનું શીખી જાઓ. પૈસા આવશે, ચમત્કારો થશે, એમાં કોઈ નવાઈ નહીં. જ્યારે મેં એવી સેવાઓ કરવાનું, એવી રીતે મેં પ્રાર્થના કરવાની શરૂઆત કરી 2007માં, જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે પાંડ્યા અને ડીકે રાવ એ બંને સચિવ હતા. પહેલી વાર મેં ગાંધીનગર ગયો અને ગ્રીન સિટી બાઇબલ ચર્ચમાં મેં પ્રચાર કર્યો અને મોદીની સાથે બેસનાર, જમણા ડાબે બેસનાર પાંડ્યા અને ડીકે રાવ સચિવ હતા, એમના વચમાં મેં પ્રચાર કર્યો, એમના માથા પર હાથ મૂકીને મેં પ્રાર્થના કરી.
હાલેલુયા. પછી બીજી મીટિંગ મેં દિલ્હીમાં કરી, બાબા આંબેડકર ભવનમાં. આજે તમે ગિલબર્ટ સાહેબને જોવો છો, હર વર્ષે વાડીમાં આવીને પ્રચાર કરે છે, પણ હું એમના ચર્ચમાં મેન વક્તા તરીકે હું પ્રચાર કરતો હતો 11 કન્વેન્શનમાં દિલ્હીમાં. ત્યારે કેન્દ્ર સરકારના મંત્રીઓ અને ઘણા બધા કરોડપતિ લોકો ત્યાં બેઠા હતા. તેમાં દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના મેન અધિકારી મારી પાસે આવીને કે સાહેબ, તમારી સાથે ફોટો ખેંચાઈ શકું? ત્યારે મેં જોયું કે ઓડી કામ આવે છે મોટા સ્ટેજ પર જવા માટે, ઓળખાણ નહીં. તમે લોકોના કાનમાં કહેશો કંઈ ફરક નહીં પડે, દેવ મન બદલે તો ફરક પડે. અને દેવ ત્યારે જ મન બદલશે કે જ્યારે આપણે પરમેશ્વર પાસે રહીશું, રાત દાડો તેના પ્રેમમાં ખોવાયેલા રહીશું તો યહોવા કામ કરશે. પણ આજ દુઃખની વાત એ છે કે મંડળીમાં લોકો પવનથી ઉડતા પોતરા, જેનું કોઈ હેસિયત નથી, એના વિશે આપણે બોલવામાં સમય બરબાદ કરીએ છીએ. જે આપણો દુશ્મન છે, જે આપણા વિરોધ કરે છે, જેનું કોઈ અસ્તિત્વ જ નથી, તેના વિરોધમાં બોલી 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 બોલી. યાદ પછી આપણને કોઈને અધિકારી આવ્યું છે તેની પાછળ પડી ગયા, યાદ આપણા દુશ્મનની પાછળ, યાદ કોઈની ઉન્નતિ આપણને પચી નથી એની પાછળ પડીને મંડળી બરબાદ થઈ રહી છે. અરે સાઉલ, તને હું ખોટ હતું? કોઈએ આવીને કહી દીધું કે તું બરાબર જીવતો નથી એટલે દેવે દાઉદને પસંદ કર્યો. તો તારે પસ્તાવો કરવો જોઈતો હતો ને, તો કોની પાછળ પડી ગયો? પેલા ગોવાળની પાછળ. રાજપાટ છોડીને રખડતો ફરે, તો એક દિવસ તો ભર ઊંઘમાં પડી ગયો. દાઉદ ગયો, તેનો કપડું કાપી લીધું, પાણીનો જગ ઉઠાવી લીધો અને હવારમાં બમ પાડે, એ મારા મુરબ્બી રાજા, તું અભિષેક છે ને એટલે મેં તને, તું મને મારવા આવેલો પણ મેં તને આંગળી નહીં લગાવી. તારા વિરુદ્ધમાં મારા મનમાં કંઈ નથી, હું તો દેવથી ડરું છું. અને આ માણસ દેવથી ડરે છે કે? યાદ રાખજો, એક ગોવાળ રાત દહાડો પ્રભુના વચનમાં ખોવાયેલો છે કે નહીં? તે કહે છે ભાજાવા જાઉં તો લાંબુ થશે, કેમ કે રાત્રે હું થોડો દાબી દાબીને પ્રચાર કર્યું છે. હવે ગઈકાલે આવતીકાલે બી હવાર હાંજ પ્રચાર કરવાનું છે, એટલે હું લાંબુ નથી ખેંચવાનો. શરીર કે થોડું આરામ કરે એમ કે એટલે. Hallelujah, hallelujah, hallelujah. Dawood કહે છે, હે મારા પ્રભુ, જેમ પાણીના નાળા સારું હરણ તલપે છે, મારો આત્મા તલપે છે. કાં ગોવાળ હતો ને કાં રાજકુમારી સાથે લગ્ન થઈ ગયું અને કાં ઇઝરાયલનો રાજા બની ગયો. અને કાં રાજા હતો તે જલન અધિખાઈ કરીને જે સામાન્ય ગોવાળના વિરુદ્ધમાં ગોળી મર્યો, મોત બી ભીખ માંગી. સાઉલે મોત ભીખ માંગેલી, કેમ કે પેલેસ્તીની સૈનિકો મને મારી નાખે તેના કરતા તેના સૈનિકને કીધું તું મને મારી નાખ કે મારું મોત થોડું પોતાના લોકો મારા તો સારું રહે, આ તુચ્છ પેલેસ્તીની તમારા મારે નહીં મરવું.
દુનિયામાં એક રાજા મોતની ભીખ માંગે છે અને એક ગોવાળ રાત દહાડો પ્રભુના વચનમાં ખોવાયેલો રહે તે ઇઝરાયલનો રાજા બની જાય છે. હવે તમારે શું બનવાનું છે? આ પારકી પંચાયતમાં ટાઈમ પસાર કરીને બીમારી લાવવાનું છે, નિરાશા લાવવાનું છે, ખોટા સપના જોવાના છે કે બધાને દિલથી માફી આપી દે રૂમમાં ભરાવાનું છે? જગત બરબાદ કરી નાખે. આછા આછા લોકો હોય તો કેટલી બી તાકાત હોય, પાવર નહીં બતાવવાનો. સામસુન પાસે પાવર હતો, એટલું આપણી પાસે છે કે છે? જ્યાં સુધી આટમ નામની ગુફામાં પ્રભુની સાથે પ્રાર્થના બેસી રહી ત્યાં સુધી પાવર. દલીલાના ખોળામાં બેસી ગયો, ગયો કામથી. જગતમાં પહોંચ્યો ને દલીલા બતાવે છે સંસારને, તેને કોઈ બેડીઓ બાંધી નહીં શકતો હતો. તે એટલો તાકાતવાર માણસ હતો કે દુનિયાની કોઈ બી તાકાત તેને રોકી નહીં શકે, એકલો કાફી હતો તે. પણ જ્યાં સુધી તે આટમ નામની ગુફામાં રહેતો અને પ્રાર્થના કરતો અને પ્રભુની સાથેમાં બેસતો તો નીકળતો તો અગ્નિના ભડાકા જેવો નીકળતો. પણ હવે દલીલાના ગલમાં જગતમાં ખડતો રહ્યો. વાળમાં પાવર હતું, ટકલો કરી નાખ્યો. આજ શેતાન તમને એવું જ કરે, તમારો પાવરને એવા અનેક દલીલાઓ, અનેક પ્રકારના બાબત સંસારમાં જેટલા તમે જશો યાદ રાખશો હલવાઈ જશો. કેમ કે એવા એવા અવાજો આવશે. બની શકે તેટલું તમારે કામકાજ ધંધો નહીં કરો નહીં કરો, બની શકે તે નવરાશના સમયમાં બાઇબલ હોય યા કોઈ અભિષેક સેવક સાથે બેસીને વાત કરવામાં ટાઈમ કાઢશો તો બચી જશો. પણ તમે મને જૂઠો પાડો કે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રમાં શું એવું નથી કે મંડળીઓ તો બહુ બધી છે, સેવકો તો બહુ બધા છે, પણ એકબીજાના ખદલા કાઢવામાં જ સમય બરબાદ કરી રહ્યા છે. સાચું કે જૂઠું છે? એટલે તો નથી અભિષેક કામ થઈ રહ્યું ને. એટલે પછી બહારથી આપણે કેરલાથી આમ તેમ એક બે મલયાલીને બોલાવવું પડે, 50-50 હજાર રૂપિયા આપી દે. ને આ વાત કહેવા જાય તો બહુ જ ઉતરે, તું કે હારો છે એમ કરીને ફરી વળે મને. પણ હું કરું, બોલી તો જતો, જેને ગાળા આપો તે આપે અને જેને સુધારવું હોય તે સુધરે. Hallelujah, hallelujah. સમજાઈ ગયું ને? આજે આપણે પોતાની જાતને પૂછવાનું છે, હું ક્યાં છું? હું રાત દહાડો પ્રભુના વચનમાં ખોવાયેલો છું કે તેના વચનમાં હરખાવું છું, કે પછી એવું શેતાનિક ચક્રીઓ, ઘરના ઝઘડા, બાજુના ઝઘડા, મંડળીના ઝઘડા, પડોશના ઝઘડા, મિત્રના ઝઘડા, ફલાણાના ઝઘડા, એ બધું મને ડાયવર્ટ કરે છે. હું તે બાબતમાં ખોવાઈ ગઈ છું કે ખોવાઈ ગયો છે, આપણે શોધવાનું છે. આવો આપણે પ્રાર્થના કરીએ. Thank you, Jesus. Worship the Lord. Hallelujah. Thank you, Master. We glory, worship you, Lord. દરેક જણ પ્રાર્થના કરીએ થોડા મિનિટો.
Lord Jesus mighty name. મારા વહાલા બાળક સાહેબો, હું આજ તમને કહેવા ચાહું છું, તમારા અને મારા માટે દેવે બહુ મોટા આશીષો રાખ્યા છે. આપણને સામાન્ય સેવાઓ માટે નથી બોલાહટ આપી, આપણને મોટી સેવાઓ માટે. પણ આપણે શેતાનની કુયુક્તિને સમજી શકતા નથી અને ઘણી એવી બાબતો આપણા જીવનમાં છે, તેના લીધે આપણે પાછળ પડીએ છીએ. જો આ વચનથી દેવે તમને આશીષ કર્યા છે, મહેરબાની કરીને આપણે હાથ ઉઠાવીને પ્રભુ ઈસુ.